મહિધરપુરાના લાલ દરવાજા ખાતે રહેતો આરોપી નાગેન્દ્રસિંહ તેજ બહાદુરસિંહ રાજપૂત અને લિંબાયતના શિવાજીનગરમાં રહેતો વિશાલ સુરેશ સિંધે નાઓના વિરુદ્ધમાં તેર લાખ પાસઠ હજારની કિંમતના સોનાના બિસ્કિટ ચોરી બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી છે. વધુમાં ફરિયાદી ઉમેશકુમાર રાણાએ જણાવ્યું હતું કે વરાછા મિની બજાર ખાતે તેમની કાર્ગોની ઓફિસ આવેલી છે. નાગેન્દ્રસિંહ અને વિશાકે સિંધે છેલ્લા પાંચેક મહિનાથી ઓફિસમાં ડિલિવરી બોય તરીકે નોકરી કરતા હતા. બંનેનું કામ જુદી જુદી પાર્ટીઓને પાર્સલ પહોંચાડવાનું હતું. દરમિયાન સાત તારીખે તેઓ જુદી જુદી વીસ જેટલી પાર્ટીના પાક ફેલ ડિલિવરી કરવા માટે ગાડીમાં નીકળ્યા હતા, ત્યારે કતારગામ વસ્તા દેવડી રોડ પર પહોંચીને તેને કોલ કર્યો હતો કે ગાડીમાંથી તેર લાખ પાસઠ હજારની કિંમતના સોનાના બિસ્કિટના પાર્સલ ગાયબ છે. જોકે બંને ઉપર શંકા રહેતા તેમના વિરુદ્ધમાં કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી રહી હતી. પોલીસે બંનેની અટક કરી પૂછપરછ શરૂ કરી રહી છે.